નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB twenty four news. અમદાવાદમાં ચાલુ વર્ષે પચીસથી ત્રીસ જગ્યાએ એકત્રીસ ડિસેમ્બરે ડાન્સ પાર્ટી યોજાશે. પોલીસની ગાઈડલાઈન મુજબ ડાન્સ પાર્ટીમાં આવનારા લોકોની સલામતી માટે આયોજકે પ્રેક્ષકોનો વીમો ફરજિયાત લેવો પડશે. અમદાવાદમાં ચાલુ વર્ષે પચીસથી ત્રીસ જગ્યાએ એકત્રીસ ડિસેમ્બરે ડાન્સ પાર્ટી યોજાશે. કોરોનાના કારણે બે વર્ષ ડાન્સ પાર્ટી બંધ રહી હતી. ગયા વર્ષે કોરોના પછીના નિયંત્રણને લીધે માત્ર બાર જગ્યાએ ડાન્સ પાર્ટી યોજાઈ હતી. પોલીસની ગાઈડલાઈન મુજબ ડાન્સ પાર્ટીમાં આવનારા લોકોની સલામતી માટે આયોજકે પ્રેક્ષકોનો વીમો ફરજિયાત લેવો પડશે. Parking, entry, exit point, dance પાર્ટીનું સ્થળ કવર થાય તે રીતે સીસીટીવી લગાવવા પડશે તથા મહિલા અને પુરુષ સિક્યોરિટી ગાર્ડ પણ ફરજિયાત રાખવા પડશે. કાંકરિયા કાર્નિવલ અને થર્ટી ફર્સ્ટના દિવસે પાંચ હજાર પોલીસ કર્મચારીનો બંદોબસ્ત રહેશે. આ વર્ષે ત્રીસ ક્લબ અને ફાર્મ હાઉસમાં થર્ટી ફર્સ્ટની ડાન્સ પાર્ટી યોજાશે. પાર્ટીમાં આવનારાનો વીમો લેવો પડશે તથા અમદાવાદ પોલીસની ગાઈડલાઈન પ્રમાણે પાર્કિંગ, એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ પર સીસીટીવી તથા મહિલા સિક્યુરિટી રાખવી ફરજિયાત રહેશે. ચાલુ વર્ષે શહેરની જુદી જુદી club, hotel, party plot, farm house મળી અંદાજે ત્રીસ સ્થળે આયોજન છે. હવે ગણતરીના જ દિવસ બાકી હોવાથી આયોજકોએ ડાન્સ પાર્ટીની તેમજ પોલીસ પરમિશન સહિતની તૈયારીઓ શરૂ કરી દીધી છે. એકત્રીસ ડિસેમ્બરને લઈને પોલીસે એક્શન પ્લાન તૈયાર કર્યો છે. S G highway, Sindhu Bhavan road, C G road, riverfront, Kankaria, S P ring road ઉપર પોલીસની નજર રહેશે. કાંકરિયા કાર્નિવલ અને થર્ટી ફર્સ્ટના દિવસે પાંચ હજાર પોલીસ કર્મચારીનો બંદોબસ્ત રહેશે.